જામનગરમાં મહિલાઓ માટે પ્રી-નવરાત્રિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જામનગરના ઉત્તરના ભાજપના ધારાસભ્ય અને શ્રી માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી રિવાબા જાડેજા તેમજ શ્રી રાજપૂત મહિલા સમિતિની બહેનોના સંયુક્ત પ્રયાસથી ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પાંચસોથી વધુ રાજપૂત સમાજની બહેનો જોડાયા હતા. બહેનોએ નવરાત્રી રાસ સાથે ભવ્ય આવકાર આપ્યો હતો.
શ્રી માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજરોજ ખાસ વોર્ડ નંબર બે ના હનુમાનના હોલ ખાતે પ્રી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઓપન જામનગર ક્ષત્રિય સમાજના બહેનો માટે થઈ અને એક સલામત વાતાવરણમાં એન્વાયરમેન્ટ પૂરું પાડવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સર્વે નગરજનોને હું પ્રી નવરાત્રી અને નવરાત્રી મહોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ મહોત્સવમાં લગભગ પાંચસો પ્લસ બહેનોએ ભાગ લીધો હતો અને ફક્ત બહેનો માટે, બહેનો દ્વારા સંચાલિત ટ્રસ્ટના માધ્યમથી, સમિતિના માધ્યમથી ખૂબ સલામતી અને ઉત્સાહપૂર્વક ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આ પ્રી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું.